સુઈગામમાં તો તબાહી છે. ધોધમાર વરસાદે બનાસકાંઠાના હાલ બેહાલ કર્યા છે. જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં તો સ્થિતિ ખૂબ જ વિકટ છે. સૌથી વધારે અસરગ્રસ્ત સુઈગામ તાલુકો છે, જ્યાં પૂરના પાણીએ ખૂબ જ મોટો વિનાશ વેર્યો છે. Zee 24 Kalak ટીમે સુઈગામ પહોંચી તો ત્યાં જે વિનાશ લીલા કેદ થઈ છે તે તમારે જોવા જેવી છે. શું થઈ રહ્યું છે સુઈગામની અંદર, આવો જોઈએ, જાણીએ, સમજીએ. બનાસકાંઠાનો સરહદી તાલુકો સુઈગામ, જ્યાં 17 ઈંચ વરસાદના કારણે તારાજી મચી છે. ઘરો, ખેતરો, વાડા, ઊભા પાક બધું જ પાણીમાં ગરકાવ છે. રસ્તાઓ બંધ, ગામોમાં પાણીમાં ડૂબેલા. પરંતુ આ વિનાશ વચ્ચે Zee 24 Kalak ટીમ સૌથી પહેલા ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી.
સુઈ ગામના દ્રશ્યો આપને બતાવી રહ્યો છું અને અહીંયા જોઈ શકાય છે એસડીઆરએફ, એનડીઆરએફ તમામ ટીમો, સ્થાનિક પોલીસ, તમામ લોકો કામે લાગ્યા છે. બોટ દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે. આ એક બે નહીં પરંતુ એથી પણ વધારે બોટો અહીંયા કામે લગાવીને આ ટીમો દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અને સામે જે જોઈ શકાય છે એ વ્હીકલ એ ફસાયું છે. એ દ્રશ્યો કે એના ઉપરથી અંદાજો લગાવી શકાય કેટલું પાણી અહીંયા હાલ જોવા મળી રહ્યું છે અને ત્યાં પ્રશાસન તંત્ર કઈ રીતે કામ કરી રહ્યું છે. અને સુઈ ગામ જે ભારત પાકિસ્તાન નડાબેટ બોર્ડર પાસેનું આ ગુજરાતનું છેલ્લું ગામ, એ ગામની આ પરિસ્થિતિ અને તેની આસપાસના ગામોમાં પણ પાણી ભરાયા છે.
આ રસ્તો છે સુઈગામનો કે જ્યાં પાણીનો સમંદર ફેલાયેલો છે. બાબરથી સુઈગામ સુધી પહોંચવા માટે અમારે ટ્રેક્ટરનો સહારો લેવો પડ્યો. રસ્તા ઉપર પાણી, ખેતરોમાં પાણી અને ગામોમાં છાતી સુધી પાણી છે. વાવ, ભાભર કે રાધનપુર ગમે તે રસ્તે સુઈગામ પહોંચવું એટલે જાણે જીવનું જોખમ ખેડવું.
જે પ્રકારના આ સુઈ ગામના દ્રશ્યો કે જ્યાં દુકાનોમાં, મકાનોમાં પાણી છે, ખાતરોને નુકસાન, ખેતીને નુકસાન, અને આ જે લોકો ચાલતા જઈ રહ્યા છે એના ઉપરથી અંદાજો લગાવી શકાય કેટલું પાણી અહીંયા ભરાયું છે. ટ્રેક્ટર ઉપર લગભગ 15 કિલોમીટરની મુસાફરી કરીને હું આ સુઈ ગામ પહોંચ્યો અને એ સુઈ ગામમાં આ બોટમાં બેસીને આ સવાર થઈને આ પરિસ્થિતિ આપણે બતાવી રહ્યો છું કે કેટલા સુધી પાણી અહીંયા ભરાયા છે. સામે જોઈ શકાય છે એક એસટી બસ જે આવતી હતી તે પણ અહીંયા બંધ પડી છે પાણીમાં ફસાવાના કારણે. તેના મુસાફરોને સુરક્ષિત ખસેડી લેવામાં આવ્યા છે અને સાથે જે ગામોમાં પાણી ભરાયા છે તે ગામોમાંથી લોકોને આવવા લાવવા લઈ જવા માટે મેડિકલ સુવિધા માટે એસડીઆરએફ અને ફાયર બ્રિગેડની ટીમોને બોટ સાથે અહીંયા તૈનાત કરવામાં આવી છે.
મોરવાડા, દુધવા, નવાપુરા, સેડવ, કુંભારખા, ઉચોસણ, સુઈગામના આ ગામોમાં જાણે સમુદ્ર ઉભરાઈ ગયું છે. ખેડૂતોના ઊભા પાક બરબાદ છે. ઘરોમાં પાણી, જીવન અટવાયું. બેણપ, ભરડવા, પાણક જેવા ગામોમાં તો ટ્રેક્ટર પણ ડૂબી જાય એટલું પાણી છે.
17માં પાણી આવ્યું હતું, નકા અત્યારે આવ્યું.
હા હા હા.
17માં આવ્યું હતું.
કેટલા લોકો? કયું ગામ તમારું?
બેણપ.
બેણપ. તો કેટલા લોકો હશે ગામમાં?
આ ગામમાં કે બેણપમાં?
બેણપમાં
બેણપમાં છે 5-6 હજાર વસ્તી.
5-6 હજાર વસ્તી. તો એ બધા અંદર છે કે બહાર આવી ગયા છે?
નહીં, બેણપમાં તકલીફ નહીં સાહેબ, સોઈગામમાં જ તકલીફ છે.
સુઈ ગામમાં તકલીફ છે.
હા,
તો સુઈ ગામમાં કેટલા લોકો રહેતા હશે?
સોઈગામમાં આશરે 5,000ની વસ્તી છે.
5,000ની. અને આમ ચાલતા જાઓ તો કેટલા કિલોમીટર સુધી પાણી છે?
અહીં 1.5 કિલોમીટર પાણી છે સાહેબ.
1.5 કિલોમીટર
રહેવાનું બસ બારે રોડ ઉપર.
રોડ ઉપર.
હા,
તો અત્યારે અંદર છે એના માટે ગયા હતા?
અંદર આ ભોણિયાને લેવા માટે.
અચ્છા, એ બાળકી.
આવી કપરી પરિસ્થિતિમાં એસડીઆરએફની ટીમ બોટ લઈને ગામમાં પહોંચી રહી છે. સુઈગામના પીઆઈ એચએમ પટેલ ખુદ ટ્રેક્ટર ચલાવીને લોકોને બચાવવા માટે જીવની બાજી લગાવી રહ્યા છે. ફૂડ પેકેટથી લઈને રાહત કાર્યો સુધી તંત્ર લોકોની મદદ માટે ખડે પગે છે.
છેલ્લા 3 દિવસથી સુઈગામ વિસ્તારની અંદર પુષ્કળ વરસાદ થયો છે. તે અનુસંધાને વહીવટીતંત્ર અને પોલીસના અલગ અલગ અધિકારીઓ દ્વારા જે જે ગામો પૂરથી સૌથી વધારે અફેક્ટેડ છે એ તમામ ગામોની અંદર રેસ્ક્યુ માટે અલગ અલગ ટીમો દ્વારા વિઝિટ લેવામાં આવી રહી છે અને જે જગ્યાએ લોકો ફસાયેલા છે એ લોકોને તાત્કાલિક રેસ્ક્યુ કરી એ લોકોને જે પણ મદદની જરૂર હોય એ પહોંચાડવામાં આવી રહી છે. કાલે રાતથી જ એનડીઆરએફ અને એસડીઆરએફની તમામ ટીમો આવી ગયેલી છે, જે અત્યારે અલગ અલગ ગામમાં પહોંચી રહી છે.
અત્યારે ગામમાં કોઈ છે?
હાલ કોઈ ફસાયેલા છે એવા કોઈ હાલ મેસેજ મળી રહ્યા નથી.
કેટલાને બહાર કાઢ્યા હશે આમાં?
અંદાજિત 200 લોકોને ગઈકાલે અમે રેસ્ક્યુ કરી અને અલગ અલગ સ્થળાંતર કરાવડાયા હતા.
સુઈગામની આ તસવીરો દર્શાવે છે કે કુદરતનો કોપ કેટલો ભયાનક હોઈ શકે, પરંતુ આ વિનાશ વચ્ચે પણ આશાની કિરણ છે. તંત્ર અને લોકો એકબીજાને મદદ કરીને આ મુશ્કેલીમાંથી બહાર આવવા મથી રહ્યા છે. Darshal Raval, Zee Media, Banaskantha.